હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 4 વિષય ગણિત ગમ્મતની અંદર 10મું ચેપ્ટર પેટર્નની રમત, જેની સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો 10મું ચેપ્ટર પેટર્નની રમત, જે મિત્રો આગળ જતા તમને ધોરણ 5ની અંદર તમે જે જુદી જુદી પરીક્ષાઓ આપશો, બરાબર, તો એમાં તમને બહુ ઉપયોગી થશે. ચાલો, નીચેની પેટર્ન પૂરી કરો, બરાબર. તો પેલા રાઉન્ડ છે, પછી ચોરસ છે, પછી સ્ટાર છે અને પછી કાજુ કતરી જેવો આકાર છે. તો એવું બીજી વખત રિપીટ થયું, તો હવે આપણે ત્રીજી વખત કરવાનું. ત્યાર પછી બે વખત એ બી, બે વખત એ બી, બે વખત એ બી. ત્યાર પછી એક મૂકીને એક અંગ્રેજી મૂળાક્ષર છે, એ બી નથી, સી, ડી નથી, ઈ, બરાબર. પછી હવે જે અંતિમ છે અહીંયા પેલો છે પાછો ઈ, એફ નથી, જી, એચ નથી, આઈ, તો અહીંયા પાછો આઈ. એવી રીતે M O Q, Q S U, U W Y, એવી રીતે A B C D E F G H I J K L બબેમાં. ત્યાર પછી 15 16, તો મિત્રો કેટલો વધારો થયો? એકનો, બરાબર. 16 પછી 17 18 19, કેટલો વધારો થયો? 3નો. 19 થી 24 કેટલો વધારો થયો? 5નો. તો હવે પછી કેટલાનો વધારો થયો? 7નો. તો હવે કેટલાનો થશે? 9નો. ત્યાર પછી કેટલાનો થશે? 11નો. અને ત્યાર પછી કેટલાનો થશે? 13નો, બરાબર. તો એક મૂકી એક સંખ્યાનો વધારો થાય છે. આવી રીતે 784, 786, 788, 90, 700, 792, 794, બે અક્ષર વધે છે. પછી જો ઝેડ ઊંધી એબીસીડી છે, દેખાણી, ડબલ્યુ વી યુ, 2 4 6 8 10 12, 100 200 300 400 500 600. ત્યાર પછી એક પાંખડી 2 3 4, 1 2 3 4, પછી 1 11 21 31 41 51 61, A B C D E F G. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4ના તમામ વિષયને, જો આ ગણિત છે ને, તો આ ગણિત વિષય સાથે તમામ વિષયના આપણે વિડીયો લેક્ચર તૈયાર કરેલા છે. જે નવા મિત્રોને કદાચ ખ્યાલ નહીં હોય તો આ વિડીયો લેક્ચર તમને ફ્રીમાં મળશે. આ સિવાય ઘણું બધું મળશે. તો 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાયાભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરશો, ઓપન કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ OTP કરો. ન ખ્યાલ આવે તો કોઈ ભણેલ ગણેલ વ્યક્તિની મદદ લો. પેડ કોર્સમાં પરીક્ષા માટે ઉપયોગી જુદા જુદા PDF plan, આ અસાઇનમેન્ટ સ્વાધ્યાયન પોથીના પણ, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી પરીક્ષાના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો. તમારું ધોરણ પસંદ કરી ગણિત, ગુજરાતી અહીં આસપાસ હશે, ઇંગ્લિશ, હિન્દીના વિડીયો નિહાળી શકશો. ચાલો, નીચેના ચોકઠામાં સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકારની નિશાનીઓ એવી રીતે ગોઠવો કે જેથી એક જ લીટીમાં એક નિશાની એકથી વધુ વખત ન આવવી જોઈએ. તો ગોઠવેલી છે. નીચેના ત્રિકોણમાં 1થી 6 અંકોનો એક જ વાર ઉપયોગ કરીને એવો ત્રિકોણ રચો કે દરેક બાજુનો સરવાળો 11 થાય. તો 2 5 4, 4 1 6, 2 3 6. બધાનો સરવાળો 12 થાય. 5 1 6, 6 2 4, 5 3 4. 1થી 9 અંકો એવી રીતે ગોઠવવાના છે, બધી બાજુનો સરવાળો 19 થાય. તો વિદ્યાર્થી મિત્રો ગોઠવેલા છે, તમે જોઈ શકો છો. બધી બાજુનો સરવાળો 20 થાય, ગોઠવેલા છે. ઓકે, બધી બાજુનો સરવાળો 21 થાય, ગોઠવેલા છે. હા. પ્રથમ 6 બેકી સંખ્યાઓ 2 4, 6, 8, 10, આ 12, આ પ્રથમ બેકી સંખ્યા કહેવાય. તો એનું પુનરાવર્તન કર્યા સિવાય બીજી વાર ન આવી જોઈએ. દરેક બાજુનો સરવાળો કેટલો થવો જોઈએ? 18. ત્યાર પછી જાદુઈ ચોરસ 1 થી 25 અંકનો એક જ વાર ઉપયોગ કરી આડી અને ઊભી હરોળનો સરવાળો કેટલો થવો જોઈએ? 65 થવો જોઈએ. તો મિત્રો કરેલો છે. હા. નીચેની પેટર્નનો અભ્યાસ કરો અને બાકીની પેટર્ન પૂર્ણ કરો. બરાબર. તો અહીંયા કેટલા આવશે? 28. આ બેનો સરવાળો છે એમ. 6 ને 7નો સરવાળો 13, 7 ને 8નો 15, 13 ને 15નો 28, એવી રીતે. 1 ને 3નો 4, 3 ને 5નો 8, 4 ને 8નો 12, 8 ને 12નો 20, 12 ને 20 32. ત્રીજામાં સ્ટાર ગોળ, તો સ્ટાર ગોળ, ગોળ અને ત્રિકોણ, ગોળ ત્રિકોણ, તો આ બધાને ભેગું કરશું તો સ્ટાર ગોળ ત્રિકોણ. એવી રીતે ચોથામાં પણ કેટલો આવશે? અહીંયા 96 આવશે. ખ્યાલ આવ્યો? 4 અને 6નો સરવાળો 10, ત્યાર પછી 8 અને 10નો સરવાળો 18, પછી 6 અને 10નો 16, 10 અને 14નો 24, 16 ને 24 40, 24 ને 32 56, 56 ને 40 96. નીચેની પેટર્ન પૂર્ણ કરો. 17 20 37 57 94. આગળ 10 20 30 50 80 130. મિત્રો આપણે એવી રીતે પણ કરીએ તો ચાલશે, અથવા તો 10 20 30, અહીંયા આપણે શું લઈ લઈએ? 40, અહીંયા લઈ લઈએ 50, અહીંયા લઈ લઈએ 60, તોય ચાલશે, કારણ કે 10 10નો સરવાળો છે ને. 5 15 20 35 55 90 145. જો અહીંયા 10નો ગેપ છે, પાછો 5નો ગેપ, પછી 15નો ગેપ, પછી 20નો, બરાબર, પછી બેનો સરવાળો કરતો જવાનો છે, એવી રીતે છે.
આગળ 2, 3, 5, 8, 13, 21, 34. ત્યાર પછી પાંચમી રકમ જોઈ શકાય છે. જો આમાં તો બહુ ઈઝી કરવાનું છે, બરોબર? 10, 20, 30 વાળું. પછી આમાં શું કર્યું છે? જો અહીંયા 20નો ગેપ રાખ્યો છે, અહીંયા 30નો ગેપ રાખ્યો છે, એમ વધારતા ગયા છે આપણે. નીચેની પેટર્નનો અભ્યાસ કરી ખૂટતા ખાનામાં લખો. તો અહીંયા 14 આવશે, અહીંયા 4, 3 આવશે, 4 આવશે, 30 આવશે, આમાં 20 આવશે ને આમાં 17 આવશે. 10 ને 7 17, 14 ને 16 20, એવી રીતે. આ ગાડીના ચિત્ર પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. ડબ્બા એ અને ડબ્બા જી નું કુલ વજન 68 કિલોગ્રામ છે, તો ડબ્બા બી અને એફ નું વજન કેટલું થશે? તો બી અને એફ ને, બી અને એફ 32 અને 36. તો મિત્રો એનું પણ 68 કિલોગ્રામ જ થશે. ડબ્બા એ અને ડબ્બા જી નું કુલ વજન એ ડબ્બા ડી ના વજન કરતા 2 ગણું છે. ડબ્બા ડી નું વજન ડબ્બા બી અને એફ, ડબ્બા એફ ના કુલ વજન કરતા અડધું છે. ડબ્બા એ, ડબ્બા ડી અને ડબ્બા જી નું કુલ વજન એ ડબ્બા બી, ડબ્બા ડી અને ડબ્બા એફ ના કુલ વજન જેટલું થાય. બધા ડબ્બાનું કુલ વજન 7 ગુણ્યા 34 238 ગુણ્યા મધ્ય ડબ્બાનું વજન. જો 7 ગુણ્યા મધ્ય ડબ્બાનું વજન 238. નીચેની પેટર્ન પૂર્ણ કરો, બરાબર? અહીંયા આપણે કંઈ કરતું નથી, એક એક અંક આગળ ખસતું જવાનું છે, બરાબર? 1 2 3 4 5 6, પછી 2 3 4 5 6 7, 3 4 5 6 7 8, 4 5 6 7 8 9, 5 6 7 8 9 10, પૂરું. એવી રીતે દરેક પંક્તિમાં અંકોનો સરવાળો 6 જેટલો વધે છે. 21, 27, 33, 39, 45, 51, 57 અને 63 થાય. જો એ 1ને એ ગણીએ, 2 ને બી ગણીએ, 3 ને સી ગણીએ, 4 ને ડી ગણીએ, 25 ને વાય ગણીએ, 26 ને ઝેડ ગણીએ, તો નીચેનો ગુપ્ત સંદેશો ઉકેલો. તો mathematics is magic, make in India, save water, grow more trees, be regular. ત્યાર પછી અહીંયા આવશે જો 1 ને એ, 3 ને બી, 5 ને સી, 49 ને વાય, 51 ને ઝેડ, એક મૂકીને એક. નમસ્તે, save water, send more money. ત્યાર પછી જો બી ને એ ગણવાનો, સી ને બી ગણવાનો, ડી ને સી ગણવાનો, એક એક અંક આગળ ખસવાનો. તો so sorry, I am fine, welcome. આવી રીતે તમારી રીતે ગુપ્ત સંદેશો તમે બનાવી શકો છો, તમારો મિત્રો જાતે કરી શકો છો, બરાબર? ત્યાર પછી અહીંયા 1 થી 12 અંકનો એક જ વાર ઉપયોગ કરી તમારે ખૂટતી સંખ્યા લખવાની છે અને ષટકોણની દરેક બાજુના અંકોનો સરવાળો 24 કરવાનો છે. આ તમારે જાતે કરવાનો થશે, બરાબર? હા, ચાલો, નીચેની પેટર્નને આગળ વધારો. 9નો ઘડિયો છે, બરાબર? પછી જેની સાથે ગુણાકાર છે એનો સરવાળો કરવાનો છે બે અંકનો. જો 18 એટલે 1 ને 8, 27 એટલે 2 ને 7, 36 એટલે 3 ને 6, 4 ને 5, 45, બરાબર? એવી રીતે. ચાલો બીજું, 9 ગુણ્યા 6 54, તે પરથી 5 વત્તા 4 બરાબર 9 મળે. 9 ગુણ્યા 66, 9 ગુણ્યા 666, 9 ગુણ્યા 6666, 9 ગુણ્યા 66,666, બરાબર? આવી રીતે 9 ગુણ્યા 111, 9 ગુણ્યા 222, 9 ગુણ્યા 333, 9 ગુણ્યા 444, 9 ગુણ્યા 555. 37 ગુણ્યા 3 ગુણ્યા 1, 37 ગુણ્યા 3 ગુણ્યા 2, 37 ગુણ્યા 3 ગુણ્યા 3, 37 ગુણ્યા 3 ગુણ્યા 4, 37 ગુણ્યા 3 ગુણ્યા 5. ચાલો, અહીં ખૂટતા અંક લખવાના છે 20 અને 30, 3 અને 27. ત્યાર પછી ચિત્રાત્મક રજૂઆતની સામે સંખ્યાત્મક પેટર્ન તમારે જોવાની છે. 1 બરાબર 1, 1 વત્તા 3 બરાબર 4, 1 વત્તા 3 વત્તા 5 વત્તા 9 બરાબર 3 ગુણ્યા 3, એવી રીતે 4 ગુણ્યા 4. નીચેની દિવાલોનું અધૂરું રંગકામ પૂરું કરો. તો તમારી રીતે મિત્રો એ રંગ પૂરવાના છે, બીજું કાંઈ કરવાનું નથી, બરાબર? માની લો કે આ છે તો એમાં પીળો, પછી આ છે તો એમાં ફરી પાછો પીળો, આ છે તો એમાં ફરી પાછો પીળો, એવી રીતે એટલે ડિઝાઇન બની જશે. બીજાની અંદર તમારી જાતે રંગ પૂરી શકો છો, ડિઝાઇન બનાવી શકો છો. ખાલી સ્થાનમાં પેટર્ન મુજબ કઈ આકૃતિ આવશે? બી. નીચેનામાંથી કયું અલગ પડે છે? ડી. કઈ પેટર્ન અલગ પડે છે? ડી. ખાલી ખાનામાં કયો અંક આવશે? તો 19, 27 ને 35. વિકલ્પ પસંદ કરો. 135, 335, 535, 735, 935, 1 1 2 3 5 8 13 21. ત્યાર પછી આમાં આવશે આ બાજુનું નિશાની, ત્યાર પછી આમાં આવશે આ 5, 5 ને 5 10, 9 એ 10 બી 11 સી 12 એ 13 બી, તો 14 સી. ઝેડ ને 1 ગણવાનો, વાય ને 2 ગણવાનો, એક્સ ને 3 ગણવાનો, તો નાઇસ નું શું થશે? 13 18 24 22. જો એ બરાબર 1, 2 બરાબર બી, 3 બરાબર સી હોય તો 85 14 ને વચાશે હેડ. ચાલો, આપેલી બાજુનો સરવાળો 10 થાય તો એના માટે એક ખૂટતો અંક કયો હોઈ શકે? 2. 5 ને 2, 7 ને 3 10 એમ. નીચેની ભાતનું અવલોકન કરો, બરાબર? તો અહીંયા કોણ આવશે? 4, બરાબર? કોણ આવશે? 4.
કઈ રીતે 4 આવશે મિત્રો જુઓ, અહીંયા 1 ને 1 2 થઈ ગયા, 2 ને 1 3, 2 ને 1 3, 3 ને 1 4, 3 ને 1 4, આવી રીતે એટલે 4 આવશે. કૃષ્ણા નીચેનો બ્લોક કેવી રીતે આગળ વધારશે? ડી રીતે. તો આ સાથે સરસ મજાનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો અહીં પૂર્ણ થયું. આના પીડીએફ જોતી પીડીએફ મળી જશે. તો ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. પીડીએફ ક્યાંથી મળશે? અહીંયા પેડ કોર્સમાંથી. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.